નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો?
નમસ્કાર.
બધા મજામાં ને? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય.
સ્વસ્થ
તો મિત્રો આજે અમે પેલું કયું જોયું આપણે હમણાં બાલ સમુદ્ર જોવા માટે આવ્યા હતા અને અમે અહીંયા રિટર્નમાં જતા હતા તો થયું કે ચલો ભાઈ આપણે હડમત સનસેટ પોઈન્ટ અમે એક વ્લોગ બનાવ્યો હતો, જે જો કે હિન્દીમાં બનાવ્યો હતો.
બાલ સમુદ્ર જો
તો ચલો આજે ફરી એ ગુજરાતીમાં બનાવી દઈએ, કારણ કે અહીંયા સારામાં સારું તાપ નીકળ્યો છે, સૂર્ય નીકળ્યો છે બહાર, તો લોકેશન એકદમ જોરદાર લોકેશન દેખાય છે. અને આજે તો અમારો મિત્ર પણ સાથે આવી ગયો છે, જયદીપ કુમાર. તો મિત્રો પહેલાં મિત્રને મળીએ અને બહુ જ મજા આવવાની છે આજના વ્લોગમાં.
પેલા મિત્રને મળીએ.
તો વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. તો જુઓ મિત્રો, આવી રહ્યો અમારો મિત્ર જયદીપ કુમાર. અને અહીંયા આવતા જ પહેલાં શું બનાવેલું છે? જયા, શું બનાવેલું છે?
બેસવા માટે.
હા, તો બેસવા માટે અહીંયા બોકડો બનાવેલો છે, તો બધા બેસી શકે. તો ચલો મિત્રો આપણે જઈએ અને હડમત સનસેટ પોઈન્ટનો જે નજારો છે, જે Sabarkantha અને અરવલ્લી જિલ્લાની ખૂબસૂરતી કહેવાય છે, તે આપણે જોઈએ અને નિહાળીએ.
ચલો.
ચલો તો મિત્રો ફાઇનલી અમે Hadmat sunset point પર આવી ગયા છીએ મારા મિત્રો સાથે, અને અહીંયા જોરદાર મજા આવે છે. અને અહીંયાનું જે લોકેશન છે એક નંબર લોકેશન છે. અને પાછળ એક ડેમ દેખાય છે. કયો ડેમ છે જયદીપ?
બે નદીઓનો સંગમ થાય છે, પણ નામ તો ખબર નથી, પણ સારો ડેમ છે, સારું વાતાવરણ છે.
હા, હમ
અહીંયાથી નીચેનો હાઈવે પણ દેખાય છે, વાહન અવર જવર થાય છે.
હમ વાહનની અવર જવર દેખાય છે.
બહુ સરસ. અહીંયા બેસો તો મનને શાંતિ પણ મળે
હમ હમ બરાબર, સારું છે,
અને સારું છે અહીંયા. અહીંયા બેસવાની બહુ મજા આવે એમ,
બહુ મજા આવે છે અને ઠંડુ ઠંડુ પવન આવે છે કેમ?
પવન આવે. હા
હા, અને અહીંયા લગભગ સાત ઘાટી કહેવાય છે, સાત ઢાળ ચડવાના હોય છે નહીં?
હા, બરાબર. એવું તો
સાત ઢાળ ચડ્યા પછી અહીંયા આપણને જે આ મસ્ત એકદમ નજારો છે, કુદરતનું સૌંદર્ય એ અહીંયા આપણે જોવા મળે છે. જાણે કુદરતના ખોળામાં બેસ્યા હોય ને તેવો અત્યારે અનુભવ થઈ રહ્યો છે. મસ્ત એકદમ ઠંડુ ઠંડુ પવન આવે છે, ઠંડી ઠંડી હવા આવે છે અને સામે ડુંગરા પણ દેખાય છે અને પાછળ આજે ડેમ દેખાય છે. ડેમ તો જો કે બહુ જ મસ્ત દેખાય છે. ડેમનું નામ અમને ખબર નથી, પણ અહીંયા જે ગામ છે એ બામણા ગામ છે કેમ?
બામણા પુરાસણ, adahathrol, બેબાર, ભિલોડા,
હા, તો મિત્રો તમે બધો નજારો જોઈ લો. હા, ભિલોડા અરવલ્લી જિલ્લાના, હા, અરવલ્લી જિલ્લાના ગિરિમાળામાં આનો સમાવેશ થાય છે અને અહીંયાથી લગભગ નાના મોટા ગામડાઓ જોવા મળે છે.
ગિરિમાળામાં છે. હમ.
તો મિત્રો તમે જાતે જ જોઈ લો કેટલું મસ્ત કુદરતી સૌંદર્ય છે.
તો મિત્રો અત્યારે તમે અહીંયા જયદીપને બંને મિત્રો
મજા માણી રહ્યા છે.
હા મજા માણી રહ્યા છે કુદરતી સૌંદર્યની. અને અહીંયાનો જે સનસેટ પોઈન્ટ કહેવાય છે, જો કે આ નથી, કારણ કે અત્યારે લગભગ સૂર્ય થવા જ આવી ગયો છે. કેમ જયદીપ?
હવ.
હા, પણ સૂર્ય જ નથી દેખાતો જો કે. એટલે સનસેટ પોઈન્ટ પેલી બાજુના ડુંગર ઉપર છે. અને અહીંયા જે પણ આ લોકો જોવા માટે આવે છે, જે આ પ્લાસ્ટિકના પડીકો બધો ખાય છે, જે નાસ્તા પાણી કરતા હોય છે, તો અમારા લોકોને ખાલી એટલું જ કહેવું છે કે ભાઈ તમે જે પણ નાસ્તા પાણી કરો, જે પણ તમે લાવ્યો હોય પડીકો ને એવું બધું, એ બધું પ્લાસ્ટિક તમે ઘરે લઈ જજો. જે કુદરતે આપણને આપ્યું છે એ બગાડો નહીં. અમારું બસ એટલું જ કહેવું છે. શું કહેવું છે, બરાબર ને?
હો,
હા, કારણ કે અત્યારે બધા લોકો આ ઝાડવા કાપી નાખે છે અને જે પણ કુદરતે આપ્યું છે એ તો સત્યાનાશ કરી નાખે છે. શું કહેવાય, આનો વિનાશ ના થવું જોઈએ, ઉપરથી વધવું જોઈએ આ બધું.
સત્યનાશ કરી નાખે છે.
શું કહેવું ભાઈ હાર્દિક?
સાચી વાત છે,
સાચી વાત છે. તાણે પછી આ સારું કે આ વન વિભાગમાં જતું રહે છે આ બધું, નહીં તો આ તો બધું પૂરું થઈ જાય.
એ તો પૂરું થઈ જાય, અહીંયા બધો કચરો થઈ જાય.
કેમ? હા, કચરો થઈ જાય. ગેસ આવે તો એ લોકો લાકડો કાપી નાખે છે. એટલે આ બધું ના કરો તો સારું, બરાબર ને હાર્દિક?
સાચી વાત છે.
હા,
ના, લાકડો લઈ જાય તો ચાલે, શું કરવા
ના ના, વાત સાચી છે.
એટલે સૂકા લાકડા લઈ જાય તો ચાલે, બરાબર ને જયદીપ?
1 લાખની વાત છે ભાઈ, લાખ રૂપિયાની વાત કરો છો તમે બધા મહાનુભાવો જે વાતો કરો ને એ વાતો લાખ રૂપિયા હોય છે.
જેવા જાય એ પણ એક જીવ છે.
જીવ છે. આપણ સાહેબે નતું સમજાવ્યું સજીવન નિર્જીવમાં શું ફરક છે?
હા હા,
હા, તાણ
ચલો એટલો રાખો હેડો,
ચલો એન્ડ કરો વિડીયો.
સારું. તો મિત્રો અમે Hadmat sunset point જોઈ લીધો અને જો તમારે આવવું હોય તો આ લિંક, આ લોકેશનની લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, ત્યાંથી તમે આવી શકો છો.
મળી જશે.
જો કે આ દૂર નથી અને આ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની ખૂબસૂરતી છે. અને અહીંયા બામણા દેખાય છે, બામણા.
બામણા ડેમ છે અહીંયા, અને બામણામાં ઉમાશંકર જોશી જે કવિ લેખક જે કહેવાય એ બહુ વતન છે તેમનું.
અને શું છે ભાઈ બામણાનું? હા, ઉમાશંકર, હા, તેમનું વતન છે, વતન છે, બરાબર. જો કે અમે થોડા દિવસ બાદ બામણા જવાનું પણ વિચારી રહ્યા છીએ, કારણ કે ત્યાં જઈને જોઈએ ઉમાશંકર જોશીનું ઘર કેવું છે, તેમનો પરિવાર અત્યારે કોઈ છે કે નથી ત્યાં રહેતા હોય એવું, શું કહેવું, એ પણ અમે જોઈશું.
હા હા,
અને હા, ડેમ પણ જોઈશું.
ડેમ પણ જોઈશું.
અહીંયા દૂરથી ડેમ દેખાય છે, અંદર એક તો નાવડી જેવું પણ લાગે છે, ત્યાં જઈને જોઈશું ખરેખર શું છે. તો મિત્રો બોલો.
શું હવે એન્ડિંગ કરવી છે ને?
હા
એ જરા કરી લઈએ એન્ડિંગ,
હા હા. તો મિત્રો અમે ઓના પહેલાં એક વખત આવ્યા હતા, ધ્રુવ, હું અને મારો ભાઈ. તો મારા ધ્રુવભાઈની ટોપી વહી રહી ગઈ હતી નહીં, જોઈ લઈએ ટોપી શકે નથી, પછી વિડીયોનું એન્ડ કરીએ.
જોઈ લઈએ રાત મળે તો.
શું કેવું ભાઈ?
સાચી વાત.
ચલો તાર.
તો મિત્રો અમે આ ધ્રુવની ટોપી જોઈ, પણ ટોપી લગભગ ઉડી ગઈ છે. અને મિત્રો હવે અમે સાત ઘાટ ઉતરીએ છીએ અને ત્યાંનું પણ તમને લોકેશન બતાવીએ, કેવું સૌંદર્ય છે, કેવો અહીંયાથી સુંદર નજારો દેખાય છે તે પણ અમે તમને બતાવીશું. તો ચલો મિત્રો હવે જઈએ, સાતે સાત ઢાળ ઉતરી જોઈએ અને જોઈએ કેવું રહે છે. તો મિત્રો અમે લગભગ આ છઠ્ઠો ઢાળ છે ને, છઠ્ઠો જેવું ઢાળ હશે.
હા,
અને અહીંયાથી બહુ જ મસ્ત નજારો દેખાઈ રહ્યો છે. અને અહીંયા જે પણ લોકો આવતા હોય છે, જેમને સાત ઢાળ ચડવામાં મુશ્કેલી પડતી હશે, ઉતરવામાં કેવી મજા આવે છે ને?
પોતાની જોડે મજા
બાઇકના બ્રેક ના આવે તો શું થાય લે,
જવાય.
તો જતું જ રહેવાય. એટલે મિત્રો બ્રેક ફેલ હોય તો રિટર્નમાં હોય ના આવતા, નકર ઓય ઢારે વાસો એક એવું ધોવા જ નહીં મળે.
હા, હવે તો સીધા ડેમમાં.
શું કેવું લે તારે? અને મિત્રો અહીંયા જે પણ પબ્લિક આવતી હોય છે એ બધા ફોટોશૂટ કરતી હોય છે, કારણ કે ડેમ, કાકા ડેમ કયું છે?
સાતમતી.
સાતમતી?
સાતમતી, સાતમતીનું પાણી.
સાતમતી,
હા, સાતમતી
સાતમતી.
સાતમતી.
એટલે
સાત નદીનું પાણી હમાતું આમાં.
સાત નદીનું પોણી હમાતું તેવું કહે છે મારા કાકો. કયા ગામના કાકા હતા એ?
આડા હાથ આડા હાથ.
આડા થોડના તો હે ને? હા હા. ઓય કેટલો ગામડો દેખાય છે
બામણા પછી વોટડી.
એવું છે. અને આ આડા ઠાકોર કોઈ હતા?
હા, આડા હાથ એમ.
adahathrol હે, બરાબર બરાબર.
હા, આડા હાથ.
તો મિત્રો અહીંયા જે પણ લોકો આવતા હોય છે એ ફોટોશૂટ કરતા હોય છે, કારણ કે અહીંયા બહુ જ મસ્ત ફોટો આવે છે, લોકેશન સારું છે.
બાલ સમુંદર પાછું છે અંદર.
સારું લોકો
હા, બાલ સમુદ્ર અમે જઈને આવ્યા.
જઈને
હા, પાણી પાણી.
હા, અને બીજો પેલો મેલ કોનો છે? એક મેલ છે ભાઈ,
મેલ તો
ઓછો એક મહેલ છે મોટો.
મેલ છે તમને ખબર છે?
મેલ તો શું હોય પુના.
ના ના, હોય જ છે આપણે.
રોણીઓનો માર હતો.
એ શું છે?
રોણીઓનો ગઢ ક્યાં હતો?
હા, એક રોણીનું ઘર છે અહીંયા. જો કે ટાઈમ અત્યારે ઓવર થઈ ગયો છે, નકર અમે જોતા હોત.
બહુ એ તો પેલા જૂના જમાના, અત્યારે કોક કીસી કુવાય કુવો છે એવું કીસે તો.
કૂવે છે ને એવું બધું છે, લગભગ મતલબ પૌરાણિક છે કોઈ, ઐતિહાસિક પૌરાણિક.
હમ હમ
તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો.
હમ.
અને મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
આ જે રસ્તો છે એ ગામમાં જવાનો રસ્તો છે અને ત્યાં જ આ સૂર્ય દેખાય છે, એટલે આઈને જોવું, દરેક લોકોને આઈને જોવું.
બીજી કોઈ જગ્યાએ નથી દેખાતું એમ?
હા.